એક સિચ્યુએશન એવી હતી કે મારી સામે ટ્રક હતી અને હું બાઇક ઉપર હતો અને મારો પગ આ ખાઈ છે, મારો પગ અહીંયા આગળ છે. એક તો એ કે રસ્તો દર વર્ષે તૂટી જાય છે શિયાળામાં. પછી જે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન છે, આર્મી છે, એ દર વર્ષે વળી પાછો રસ્તો નવો બનાવે છે. હવે તો જો કે ટેકનોલોજીને કારણે હવે એટલો બધો ખરાબ નથી થતો, પણ પહેલાં એવું હતું કે આ તો બહુ સામાન્ય ટ્રેકિંગ છે. સાચું ટ્રેકિંગ કરવું હોય અને સૌથી સુંદર જગ્યાઓમાં ટ્રેકિંગ કરવું હોય, માઇનસમાં હશે, બરફ પડી રહ્યો હતો અને રસ્તા ઉપર નીચે બરફ છવાઈ ગયેલો.
આપે પુસ્તક આપ્યું છે, પણ અમારે એ વાત આજે સાંભળવી છે કે એ પાંચ કૈલાસમાં અલગ અલગ અનુભૂતિ શું થાય છે?
ઓગણીસો છવ્વીસથી ઓગણીસો છત્રીસની વચ્ચે ક્યાંક ગુજરાતી મહિલાઓનો એક સંઘ એમની સાથે હતો. એમણે અલમોડાથી યાત્રા ચાલવાનું પદયાત્રા શરૂ કરી, કૈલાશ પર્વતની પરિક્રમા કરી, માનસરોવરની પરિક્રમા પણ પદયાત્રા કરી, ચાલીને કરી, અને આ ભારતની પહેલી મહિલાઓ હતી કે જેણે આખી યાત્રા આવી રીતે પૂરી કરી.
નમસ્કાર, શ્રી Ramesh Tanna પ્રેરિત નવી સવારની ચેનલ પર આપનું સ્વાગત છે. આજે નવી સવારના સ્ટુડિયોમાં આપણા મહેમાન બન્યા છે શ્રી સલીલ મહેતા. સલીલભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
Shri Salil Mehta એટલે એમણે એમના જીવનમાં સાહસ અને યાત્રાનો એક સરસ મજાનો સમન્વય ઊભો કરી અને પોતાની બહુ સરસ શાંતિવાળી નોકરી છોડીને આજે પોતાની રીતે અને પોતાની પ્રીતે યાત્રાઓ કરી રહ્યા છે, સાહસ કરી રહ્યા છે અને પોતાનો જે શોખ છે ફિલ્મ મેકિંગ અને ફોટોગ્રાફી, એમાં પોતાનો સમય બહુ સારી રીતે અને સર્જનાત્મક રીતે પસાર કરી રહ્યા છે. શ્રી સલીલ મહેતા એટલે એવું નામ જેમણે લેહ લડાખની યાત્રા પોતાના બાઇક પર સોલો બાઇકર તરીકે એમણે કરી અને એ દરમિયાન એમણે જે તસવીરો લીધી, જે ફિલ્મનું શૂટિંગ કર્યું, એની એક બહુ સરસ દસ્તાવેજી ફિલ્મ અને એક ગુજરાતી તરીકે આપણું મસ્તક ઉન્નત થાય એવી સરસ એક ગુજરાતી ફિલ્મ દસ્તાવેજીકરણ કરતી ફિલ્મ આપી છે આપણને, અને એ માટે આપણે સૌ એમને અભિનંદન પણ આપીએ છીએ. એ સિવાય બે હજાર ચૌદ પછી એમણે એક હિન્દુ તરીકે ગૌરવ લઈ શકાય એવી વાત એમણે જે અમલમાં મૂકી એ છે પુરાણ પ્રસિદ્ધ અષ્ટકૈલાસ પૈકીના જ્યાં મુલાકાત લઈ શકાય છે, જ્યાંની યાત્રા શક્ય બને છે એવા પાંચ કૈલાસ શિખરોની એમણે યાત્રા કરી છે. આજે આપણે આપણા સ્ટુડિયોમાં એમને આમંત્રણ આપ્યું છે એમના આ સાહસ અને યાત્રાના સમન્વયની વાતો કરવા માટે. સલીલભાઈ, આપે પહેલાં લેહ લડાખની યાત્રા બાઇક પર કરી, અને એ પછીના સમયમાં આપે આ પંચ કૈલાસની યાત્રા પણ કરી, તો એ એક એક સાહસ અને યાત્રાનો સરસ સમન્વય આપે કર્યો. તો એ પહેલાં આપણે આપણી બાઇકિંગની આપનો જે અનુભવ છે એના વિશે વાતો કરીએ કે એ પ્રેરણા આપને ક્યાંથી મળી, એક. બીજું, એ બાઇકિંગ દરમિયાન આપને એવા કયા અનુભવો થયા જે જીવનભર આપની ચિત્તમાં એક સ્મૃતિ તરીકે જડાઈ ગયા હોય, એની થોડી વાતો કરીએ.
પ્રેરણાની વાત કરીએ તો બહુ નાનો હતો ત્યારથી જંગલો અને પહાડો તરફ આકર્ષણ હતું. જેમ જેમ મોટા થતા ગયા, કોલેજમાં આવ્યો, પછી યુથ હોસ્ટેલ્સ એસોસિએશનનો મેમ્બર બન્યો અને પછી સિસ્ટમેટિક ટ્રેકિંગ કરતા થયા. ત્યાં સુધી પેલી રઝળપાટ કરતા હતા, ક્યાંક ગયા અને કોઈ પર્પઝ કશો ના હોય, એક સિસ્ટમેટિક ટ્રેકિંગ કરતો થયો. પછી ગુજરાતમાં માઉન્ટ આબુમાં ગુજરાત માઉન્ટેનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, જે અત્યારે વિવેકાનંદ પર્વતારોહણ સંસ્થા તરીકે ઓળખાય છે, એમાંથી રોક ક્લાઇમ્બિંગના કોર્સેસ કર્યા અને થોડુંક શોખ વધારે સિસ્ટમેટિક થતો ગયો. મને યાદ છે, લગભગ ઓગણીસો નેવુંમાં કદાચ હું પહેલી વાર મનાલી ગયો હતો યુથ હોસ્ટેલ્સના ટ્રેકિંગ પ્રોગ્રામ માટે, અને ત્યારે બે વાત સાંભળવા મળી હતી કે એક તો મનાલીથી લેહ જતો જે રોડ છે એ દુનિયાના સૌથી ટફેસ્ટ રોડમાંનો એક છે. એટલે ત્યારથી મગજમાં આવ્યું હતું કે આ રસ્તા ઉપર બાઇકિંગ કરવું જોઈએ. અને નેશનલ કેમ્પ જ્યારે કરતા હોઈએ હિમાલયમાં યુથ હોસ્ટેલ્સના, ત્યારે આખા ભારતમાંથી લોકો આવતા હોય, અને એ વખતે સાંભળવા મળ્યું હતું કે આપણે જે ટ્રેકિંગ કરીએ છીએ, યુથ હોસ્ટેલ્સનું ટ્રેકિંગ ટફ હોય છતાં પણ એવું જે અમારી સાથેના લોકો હોય, એ અનુભવી લોકો હોય, એવું કહેતા કે આ તો બહુ સામાન્ય ટ્રેકિંગ છે, સાચું ટ્રેકિંગ કરવું હોય અને સૌથી સુંદર જગ્યાઓમાં ટ્રેકિંગ કરવું હોય તો કૈલાશ માનસરોવર જવું જોઈએ. એટલે એ આ બે વસ્તુઓ એ વખતથી મગજમાં ઘૂસેલી હતી, પણ સમયના સંજોગો પ્રમાણે પછી સમય જતો ગયો અને લગભગ ત્રેવીસ વર્ષ પછી મેં મનાલી લેહ બાઇકિંગ કર્યું અને પચીસ એક વર્ષ પછી, ચોવીસ પચીસ વર્ષ પછી મેં કૈલાશ માનસરોવર યાત્રા કરી.
આપણે જે કહ્યું કે એ રસ્તો જે છે હિમાલયમાં એ ટફેસ્ટ રોડ ગણાય છે, આપને એવું લાગ્યું ખરું? અને એ કયા અર્થમાં ટફેસ્ટ છે?
એક તો એ કે રસ્તો દર વર્ષે તૂટી જાય છે શિયાળામાં. પછી જે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન છે, આર્મી છે, એ દર વર્ષે વળી પાછો રસ્તો નવો બનાવે છે. હવે તો જો કે ટેકનોલોજીને કારણે હવે એટલો બધો ખરાબ નથી થતો, પણ પહેલાં એવું હતું. બીજું કે લેન્ડસ્લાઇડ્સ ની ચાન્સીસ, શક્યતાઓ ઘણી બધી વધારે છે.
રસ્તા ઉપરથી ઝરણા વહી રહ્યા છે, એનો પ્રવાહ ક્યારે વધારે હોય, ક્યારે ઓછો હોય, એમાંથી તમારે બાઇક કાઢવાનું હોય, એટલે એ એક જોખમ હોય છે. રસ્તા સાંકડા છે. એક ઘટના હું એવી બતાવું કે ત્યાં આગળ લેફ્ટ રાઈટ ડ્રાઇવિંગનું કશું પેલું નથી. ટ્રક બધા જ પહાડ તરફ જ ચાલતા હોય. કે ટ્રક આવતા હોય કે આર્મીના ખટારા આવતા હોય તો એ બધા પહાડ તરફ જ ચાલે, ક્યારેય ખાઈ તરફ જાય નહીં. એટલે તમે હું લેફ્ટ સાઈડમાં જ ચાલું એવો ત્યાં રૂલ નથી, તમારે રાઈટ સાઈડમાં જતા રહેવું પડે ખાઈ રાઈટ સાઈડમાં હોય તો.
પણ પહાડ તરફ એ ટ્રકને ચાલે છે એની પાછળનું કારણ સલામતી જ કે બીજું?
ખાઈ તરફ જો ચલાવે તો એ જે એની એજ છે રસ્તાની એ તૂટવાની શક્યતા રહે એને એના વજનને કારણે, એટલે એ લોકો પહાડ તરફ જ ચાલે. એટલે આપણે તમારે ખાઈ તરફથી જવું પડે. એક સિચ્યુએશન એવી હતી કે મારી સામે ટ્રક હતી અને હું બાઇક ઉપર હતો અને મારો પગ આ ખાઈ છે, મારો પગ અહીંયા આગળ છે. સહેજ જો પગ લપસે તો પગ ખાઈમાં જાય અને એની સાથે સપોર્ટ જાય તો તમે આખા ખાઈમાં જાઓ. એટલા બધા સાંકડા રસ્તા છે. બીજું કે આખા રસ્તે હવે કદાચ મળતું હોય તો ખબર નહીં, પણ એ વખતે પેટ્રોલ નહોતું. લગભગ ત્રણસો ને પંચોતેર કિલોમીટરનો પેચ એવો હતો કે જ્યાં પેટ્રોલ નહોતું.
એટલે સાથે લઈ પેટ્રોલ સાથે સ્ટોક કરીને જવું પડે.
સાથે લઈને તમારે, તમે કદાચ ફિલ્મમાં જોયું હશે, બાઇકની પાછળ પેટ્રોલના બે કેરબા
બે બે ખેરબા રાખ્યા હોય, બરાબર છે.
લગાડીને રાખવા પડે.
પણ એ આમ પણ થોડું વધારે જોખમી થઈ જાય ખરું બાઇકિંગ દરમિયાન, પેટ્રોલ જેવો જ્વલનશીલ પદાર્થ.
ના, એ બહાર રહે ને, એ બાઇકની પાછળ સૌથી છેલ્લા એ પેટ્રોલના કેરબા હોય, એટલે એ રીતે બહુ જોખમ નથી એમાં.
હમ હમ અને આપે જ્યારે પ્રવાસ કર્યો ત્યારે ગૂગલ મેપ હતા નહીં?
ના, સ્માર્ટફોન પણ ક્યાં હતા, પેલા બટન ફોન હતા.
એટલે એ સમયે આપે રસ્તો, કારણ કે એ રસ્તા ઉપર કોઈ મળે અને રસ્તો પૂછી શકાય એવી તો શક્યતાઓ નહીવત હોય, તો આપને રસ્તાઓનો
હા, એવી શક્યતાઓ નહીવત હોય, પણ રસ્તા ઉપર જે મેજર ગામ આવતા હોય એના તમને નામ ખબર હોય પહેલેથી, તમે પહેલાં ફિઝિકલ મેપમાં જોઈને રાખ્યા હોય કે આ જગ્યાએથી આ જગ્યાએ જવાનું છે, અને ત્યાં માઇલસ્ટોન પણ મૂકેલા છે.
હમ હમ હમ
એ વખતે પણ હતા માઇલસ્ટોન હોય, એટલે તમને ખબર છે કે તમે કોકસર જઈ રહ્યા છો કે સરચુ જઈ રહ્યા છો, એ રસ્તો તમને.
હા, અચ્છા. હમ હમ હમ
અને રસ્તો એક જ છે,
ઓહ.
ફાંટા પડતા હોય તો તમે મૂંઝાઓ.
અને એ યાત્રા દરમિયાન આર્મીના લોકોએ પણ આપને ક્યારેક કંઈક મદદ કરી હોય એવા યાદગાર કિસ્સાઓ પણ આપ શેર કરો.
વચ્ચે પાંગ કરીને એક જગ્યા આવે, ત્યાં આગળ મારું બાઇક બાઇક શરૂઆતથી થોડુંક મને તકલીફ આપી રહ્યું હતું.
જી. હમ
એક તો તમે સત્તર હજાર સાડા સત્તર હજાર ફીટની હાઇટ ઉપર જતા હો, સોળ હજાર ફીટની હાઇટ ઉપર જતા હો, એટલે ઓક્સિજન ઓછો હોય, પેટ્રોલને બળવા માટે પણ ઓક્સિજન ના મળે, એટલે એને થોડી તકલીફ હોય.
હમ
એટલે ઢાળ આવે તો બુલેટ છે મારી પાસે સાડા ત્રણસો સીસીનું, ક્લચ અડધું દબાયેલું હોય, ફર્સ્ટ ગિયરમાં ગાડી હોય અને આખું એક્સિલેટર ફેરવી દીધું હોય તોય બાઇક ઉપડે નહીં, કારણ કે એને ઓક્સિજન જ નથી મળી રહ્યો. એટલે પછી તમારે બે પગથી એને ધક્કા મારવા પડે, પછી ધીરે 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 પિકઅપ આવે, પછી બાઇક ચાલે. આવી પરિસ્થિતિ. હવે એમાં બાઇક થોડુંક ઝટકા, અને મારી પાસે જૂનું મોડેલ છે બુલેટનું. હવે બુલેટમાં એક પ્રોબ્લેમ એ છે જૂના મોડેલમાં કે બેટરી વગર બાઇક સ્ટાર્ટ જ ના થાય અને શિયાળામાં બેટરી જલ્દી ઉતરી જાય, એટલે સ્ટાર્ટ થવામાં તકલીફ આપી રહ્યું હતું. અને જ્યાં પાંગ જગ્યા છે પંદર હજાર ફીટની ઊંચાઈ ઉપર, ત્યાં આગળ હું લંચ માટે રોકાયો બપોરે બે વાગે અને પછી બાઇક સ્ટાર્ટ થયું જ નહીં. તો એ જે બેન હતા ત્યાં આગળ લદ્દાખના, જે તંબુ નાખીને ત્યાં આગળ રહેતા હોય અને જે આ ટુરિસ્ટ હોય એ લોકોને રહેવા ખાવા સુવાની સગવડ એ લોકો બહુ નોમિનલ ચાર્જમાં આપતા હોય, એમણે મને કીધું કે સામે આર્મીનો કેમ્પ છે, તમે ત્યાં જતા રહો, એ તમને કંઈક મદદ કરશે. એટલે હું પહેલાં આર્મીના કેમ્પમાં ગયો, એને પૂછ્યું તો મને કે તમે ગેરેજમાં જઈને જે મિકેનિક છે એને પૂછો, એ તમને કંઈક મદદ કરી શકે. મને કે તમારું બુલેટ લઈ આવો, હું જોઈ લઉં છું. એટલે પછી હું ઢસડીને ત્યાં લઈ ગયો. એણે જોયું તો કે તમારી બેટરી ઉતરી ગઈ છે, એટલે એને ચાર્જમાં મૂકવી પડશે, પણ કે ચાર્જિંગમાં ટાઈમ બહુ વધારે લાગશે કારણ કે ત્યાં ઇલેક્ટ્રિસિટી નથી, એ લોકોનું જનરેટરથી ચાલે, જનરેટરના વોલ્ટેજ ઓછા હોય. તો મને કે અત્યારે હું મૂકીશ તો કાલે સવારે કદાચ તમને ચાર્જ થયેલી મળશે, સવાર સુધી તમારે મૂકી રાખવી પડે. મેં તો મૂકી દે, હવે મરતા ક્યાં ન કરતા, છૂટકો જ નહોતો. એટલે ત્યાં આગળ મેં મૂકી દીધી. એણે ચાર્જ કરીને આપી, લગભગ સિત્તેર એંસી ટકા ચાર્જ થઈ હતી. મને કે હવે તમને વાંધો નહીં આવે, તમે પહોંચી જશો. એણે મને વાયરનો ટુકડો પણ આપ્યો. બીજી મજાની વાત એ છે કે તમે બીજું જો બુલેટ તમને મળે, બીજો કોઈ યાત્રી તમને રસ્તામાં મળી જાય તો એની બેટરીમાંથી તાર લગાડી તમે પાવર ખેંચી અને બુલેટ સ્ટાર્ટ કરી શકો. એટલે એણે મને એક્સ્ટ્રા તાર આપ્યો કે તમે આવું જો કદાચ તમારી બેટરી ઉતરી જાય તો બીજા બુલેટમાંથી તમે પાવર લઈને ચાલુ કરી.
પણ આવા બીજા યાત્રીઓ રસ્તામાં મળે છે ખરા?
બીજા યાત્રીઓ મળે છે અને એકબીજાને એટલી બધી હેલ્પ કરે છે, તમે નહીં માનો. મેં તમને કીધું પેટ્રોલ લઈને જતા હોઈએ છીએ, બરાબર? હવે માની લો કે તમારી બાઇકમાં પેટ્રોલ ખતમ થઈ ગયું તો હું તમને પેટ્રોલ આપી દઈશ ને પૈસાય નહીં લઉં. આવું આવું ત્યાંના બધા જ, એવું નહીં કે કોઈક પર્ટિક્યુલર કમ્યુનિટીના કે ત્યાંના લોકલ લોકો જ આવું કરે છે, જે બાઇકર જતા હોય છે એ લોકો પણ આવું કરે છે. અને એક બીજી
એટલે સાચા અર્થમાં રાષ્ટ્રીય ભાવના ત્યાં, ભાઈચારાની ભાવના.
બિલકુલ બિલકુલ ત્યાં એ પછી એવું નથી કહેતો કે મેં તને એક કેરબો દસ લીટર આપી દીધો તો તું મને પૈસા આપ. બીજી એક ઘટના હું તમને કહું કે એક ઢાળ ઉપર મારું બાઇક અટકી ગયું. હવે એટલી ખબર હતી, આ પાંગ પછીની વાત છે, કે પેલા બાઇકરના પેલામાંથી તાર લઈને મેં ખેંચ્યું, સ્ટાર્ટ થયું બધું, થોડું વીસેક કિલોમીટર ચાલ્યા ખરા, પણ પછી સ્ટાર્ટ નહોતું થઈ રહ્યું. એટલે ઢાળ હતો નાનકડો, અને પછી એટલી ખબર હતી કે ઢાળ પછી લગભગ પાંચ સાત કિલોમીટર સુધી સ્લોપ જ છે અને પછી એક ગામ છે. હવે જો ઢાળ ઉપર ચડી જઉં હું એકવાર તો પછી ગાડી એમને એમ દડવાની હતી ચાલુ કર્યા વગર.
બે બાઇકર જઈ રહ્યા હતા પંદર સોળ હજાર ફીટની ઊંચાઈ ઉપર, જ્યાં તમે સાદું સાદું ચાલતા હોય તોય તમને ઓક્સિજનના અભાવમાં શ્વાસ ચડતો હોય. પેલો પાછળ જે પેલો ડ્રાઈવર હતો, પેલો રાઇડર હતો, એ ઉતરી અને એણે મારા બાઇકને ધક્કો માર્યો મને કે તમે બેસી જાઓ, હું ધક્કો મારીને ઢાળ ચડાવી આપું છું.
હમ હમ વાહ.
<laughs> આવી બધી મદદ કરતા હોય છે લોકો, સાવ અજાણ્યા લોકો.
અને અજાણ્યા લોકો હોવા છતાં આટલી સરસ. ના, એટલે એ એ એ અર્થમાં એ જગ્યા અને એ એ સાહસ વૃત્તિની એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ જેને કહી શકાય એ ત્યાં જોવા મળે છે. એ સિવાય આપને એ યાત્રા દરમિયાન એવો કોઈ અનુભવ થયો કે જે ક્યારે ભૂલી જ ન શકાય?
આમ તો આખી યાત્રા હજી બે હજાર તેર એટલે આજે બાર વર્ષ થયા, પણ હજી મને એક એક એના you know એક એક પળ, એક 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 ટર્ન યાદ છે.
એક એક પળ યાદ છે.
પણ બે વાત હું કદાચ કરું તમને. પહેલો દિવસ જ્યારે હું મનાલીથી લેહ જવા માટે નીકળ્યો એ દિવસ હતો મારા ખ્યાલથી પંદર કે સોળ જૂન બે હજાર તેર. ઉત્તરાખંડમાં આબ ફાટ્યું અને કેદારનાથમાં જે ડિઝાસ્ટર થયું એ દિવસ.
હમ હમ ઓહો.
એટલે ઉત્તરાખંડમાં આટલો બધો વરસાદ હતો, પણ એની અસર અહીંયા હિમાચલ પ્રદેશમાં પણ હતી, ખૂબ વરસાદ હતો. એટલે એક દિવસ તો મેં રાહ જોઈ, હું મનાલીમાં એક દિવસ વધારે રોકાયો કે આ વરસાદ રોકાય તો પછી હું સ્ટાર્ટ કરું, પણ વરસાદ રોકાઈ નહોતો રહ્યો. એટલી ખબર હતી કે રોહતાંગ પાસ ક્રોસ કરીને પેલી બાજુ જાઓ પછી લડાખ તો કોલ્ડ ડેઝર્ટ છે, એટલે ત્યાં વરસાદ નહીં હોય. એટલે મારે ખાલી એ રોહતાંગ પાસ અને આગળ પેલું કોકસર એ ક્રોસ કરી લો પછી વરસાદ એટલી તકલીફ નહીં આપે. એટલે મેં તો ચલો આપણે વરસાદમાં નીકળી જઈએ, રેઇનકોટ પહેરીને નીકળ્યો. પણ રોહતાંગ પાસ તેર હજાર ફીટની હાઇટ ઉપર છે, ત્યાં આગળ સ્નોફોલ હતો. પેલા મેડિકલવાળા જે રબરના ગ્લવ્સ પહેરે ને ડૉક્ટર, એ પહેર્યા કે જેથી કરીને ભીના ના થાય હાથ, અને ઉપર બાઇકિંગના ગ્લવ્સ હતા, અને છતાંય આંગળા એવા ઠરી ગયા હતા, આ આગળનો ભાગ કાળો પડી ગયો હતો અને આમ ક્લચ દબાયું હોય, અડધું ક્લચ દબાઈ રાખ્યું હોય, નીચે બરફ હતો રસ્તા ઉપર, એટલે તમે સ્પીડ ના કરી શકો, નહીં તો બાઇક લપસે, બ્રેક ના મારી શકો, રસ્તો નીચે જઈ રહ્યો છે, પહાડી રસ્તો છે, એટલે લપસાય નહીં એનું ધ્યાન રાખીને ચાલવાનું. એટલે અડધું ક્લચ દબાયેલું, ફર્સ્ટ ગિયરમાં બાઇક ચાલે અને એક્સેલેટર આપવાનું ને એકદમ ધીરે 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 જવા દેવાનું. પણ ક્લચ દબાયેલું હોય તો એમ થાય કે હવે આંગળા સીધા નહીં થાય, એવા અકળાઈ ગયા હોય, અને જો સીધા રાખ્યા હોય તો પછી એમ થાય કે આ વળશે નહીં, એવા અકળાઈ ગયા હોય.
પણ એ સમયે ટેમ્પરેચર પણ માઇનસમાં હશે.
માઇનસમાં હશે, બરફ પડી રહ્યો હતો અને રસ્તા ઉપર નીચે બરફ છવાઈ ગયેલો.
હમ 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 હમ
હેલ્મેટનું જે પેલું આગળનું ફ્લેપ હોય, કવર હોય, એ બંધ ના રખાય, નહીં તો પછી અંદર પેલો શ્વાસને કારણે ફોગ થાય તો રસ્તો દેખાય નહીં, અને ખુલ્લું રાખો તો બરફ સીધો આવે. એટલે અહીંયા મૂછો ઉપર બરફ જામે, દાઢી ઉપર બરફ જામે, આંખોની પાંપણ ઉપર બરફ જામે, અને પછી એ પેલી આમ સોય ભોંકાતી હોય ને એવી રીતે એ તમને ભોંકાય. એટલે મેં શું કર્યું કે રૂમાલ બાંધી દીધો. એ મોટી ભૂલ હતી, કારણ કે રૂમાલ ભીનો થઈ ગયો અને એ આખો બરફ થઈ ગયો, એટલે વળી પાછા <laughs> રોકાઈને એને કાઢવો પડ્યો. એટલે મેં ફિલ્મમાં પણ એક જગ્યાએ કીધું છે કે આ મારા જીવનના ટફેસ્ટ દિવસમાંનો એક હતો. એટલે એ મનાલીથી કેલોંગ ખાલી એકસો દસ કિલોમીટર છે, પણ સવારે છ વાગે મેં બાઇકિંગ શરૂ કર્યું તો સાંજે છ વાગે હું કેલોંગ પહોંચ્યો. બાર કલાકમાં એકસો દસ કિલોમીટર ખાલી.
પણ એ પહાડીમાં અને આ વાતાવરણને કારણે પણ એવું બન્યું હોય, એ વાત સાચી છે. હવે આપની બીજી યાત્રાની વાત કરીએ. આપે આપના પુસ્તકમાં પણ લખ્યું છે કે આઠ પ્રકારના કૈલાસનો ઉલ્લેખ છે, જેમાંથી અત્યારે જઈ શકાય અથવા વિદ્યમાન હોય એવા પાંચ કૈલાસ શિખરો આપણી પાસે છે. હિમાલયનો જે વ્યાપ છે, હિમાલય જમ્મુ કાશ્મીરથી શરૂ કરી અને સિક્કિમ સુધી ફેલાયેલી હિમાલયની પર્વતમાળા છે. આ પર્વતમાળામાં કૈલાસ જે પંચ કૈલાસ છે અલગ અલગ જગ્યાએ સ્થિત છે અને એ દરેકની પોતાની એક આભા છે, પોતાની એક સ્પંદનો છે એ જગ્યાના. તો એ પાંચેય કૈલાસ વિશે આપે પુસ્તક આપ્યું છે, પણ અમારે એ વાત આજે સાંભળવી છે કે એ પાંચ કૈલાસમાં અલગ અલગ અનુભૂતિ શું થાય છે?
આધ્યાત્મિક અનુભૂતિ તો દરેકમાં છે, જે તમને બહુ સ્પેસિફિક બનીને હું કહું કે કૈલાશ પર્વતના ડેરાફૂક સુધી તમે ગયા છો, જ્યાંથી આપણે કૈલાશનું જે ચિત્ર જોઈએ છીએ, યુઝ્યુઅલી જે કૈલાશ પર્વતના નોર્થ ફેસનું ચિત્ર જોઈએ છે ડેરાફૂકથી દેખાય છે. ડેરાફૂકથી આગળ કૈલાશ તરફ લગભગ બે અઢી કિલોમીટર જાઓ તો એ ચરણ સ્પર્શ આવે.
ચરણ સ્પર્શ.
બે હજાર ચૌદમાં તો ચરણ સ્પર્શ જવાનો અવસર નહોતો મળ્યો, બે હજાર ઓગણીસમાં ચરણ સ્પર્શ જવાનો અવસર મળ્યો. પણ એ અઢી કિલોમીટર કાપતા સત્તર હજાર ફીટની હાઇટ ઉપર તમારે અઢી કિલોમીટર જવાનું અને આવવાનું એટલે ચારથી પાંચ કલાક લાગી જાય છે. અને ત્યારે અને ચરણ સ્પર્શ એટલે કેવું છે કે એનો કોન્સેપ્ટ એવો છે કે શિવજી કૈલાશ ઉપર બેઠા છે અને એમના ચરણ નીચે ધરતી ઉપર છે, અને એ જગ્યા કે જ્યાં એમના ચરણ છે એ ચરણ સ્પર્શ. ભૌગોલિક રીતે બોલીએ તો કૈલાશ પર્વતની તળેટી, કે તમે છેક તળેટીમાં છો, સામે કૈલાશ પર્વત છે, તમે એને અડી શકો છો. યુઝ્યુઅલી એવું થાય કે તમે તળેટીમાં ઊભા હો તો તમને શિખર દેખાય નહીં પહાડમાં. તમે ગિરનારની તળેટીમાં ઊભા રહેશો, ભવનાથ પાસે જઈને ઊભા રહેશો તો તમને શિખર નહીં દેખાય. પણ આ જગ્યા એવી છે કે તમને શિખર પણ દેખાય છે અને છેક નીચે જ્યાં જમીનને કૈલાશ અડે છે એ જગ્યા પણ દેખાય છે. એ તમારી સામે આખો આમ વિશાળ કૈલાશ છે. અને આમાં મેં એવું લખ્યું છે કે સિત્તેર એમએમના પડદા ઉપર કોઈ પિક્ચર તમે પહેલી રોમાં બેસીને જોતા હો એવું દ્રશ્ય તમને લાગે કે સામે વિશાળ કૈલાશ છે અને એટલા બધા તમે નજીક છો. બહુ સ્વાભાવિક રીતે કે તમે ત્યાં આગળ ગયા હો. બીજી જ્યારે બીજી યાત્રાઓ કરી, આદિ કૈલાશ યાત્રા દરમિયાન પાર્વતી તાલના કિનારે અમે લોકોએ હવન કર્યો. કૈલાશ માનસરોવર માનસરોવરના કિનારે આપણે હવન કરીએ છીએ. એ દરમિયાન જેટલી આહુતિઓ અપાઈ રહી હતી એ દરેક આહુતિમાં હું દરેક પરિવારજનને યાદ કરતો હતો, પત્નીને યાદ કરતો હતો, બાળકને યાદ કરતો હતો, મમ્મીનું નામ લેતો, પપ્પાનું નામ લેતો, સાસુનું નામ લેતો, સસરાનું નામ લેતો, ભાઈનું નામ લેતો અને આહુતિ આપતો. અહીંયા પણ એવું જ હતું કે જ્યારે હું ચરણ સ્પર્શ પહોંચીશ ત્યારે હું બધાને યાદ કરીને એમના વતી પ્રાર્થના કરીશ.
પણ પરિસ્થિતિ એવી હતી કે હું સામે કૈલાશ અને અહીંયા હું, વચ્ચે બીજું કશું જ નહીં, અને આ જાણે સાવ ખાલી હતું. કોઈ પ્રાર્થના તમને યાદ નહીં, કોઈ પ્રાર્થના યાદ નહીં, કશું જ નહીં, કોઈ નામ યાદ ના આવે, આંખમાંથી બસ આંસુ વહે અને ટોટલ બ્લેન્ક. એમ તમે માની ના શકો કે તમારું મગજ આટલું બધું ખાલી થઈ શકે. કેટલા વખત સુધી હું ત્યાં ઊભો હોય, શું કરતો હતો, મને કંઈ જ ખબર નથી. અચાનક અમુક સમય પછી ઇન્ટ્યુટિવલી તમે પાછા ફરવા માંડ્યા, બે ચાર પાંચ ડગલા ચાલ્યા અને પછી ધીરે ધીરે પાછા તમે વિશ્વમાં પાછા આવવા લાગ્યા. પછી થયું કે યાર પ્રાર્થના કરવાની, પછી થોડેક દૂર આવીને પછી ઊભા રહ્યા અને પછી હાથ જોડીને પછી પ્રાર્થનાઓ કરી. પણ જ્યારે એક્ઝેક્ટલી એની સામે સૌથી નજીકના અંતરે હતો ત્યારે ટોટલ બ્લેન્ક હતો.
એટલે એ દૈવી અસ્તિત્વ સાથે એકાકાર થવાની એક ક્ષણ હોય અને અને એ
એ એ જે રીતે જે શબ્દોમાં આપણે વર્ણવીએ એ પણ એ જે અનુભૂતિ હતી,
અને એ ધ્યાનની એક અવસ્થા છે.
અવસ્થા હશે.
જી.
અને એ જ રીતે જ્યારે પાંચમો કૈલાશ કિન્નૌર કૈલાશ મેં બે હજાર બાવીસમાં કર્યો. કિન્નૌર કૈલાશ સત્તર હજાર બસો ફીટની હાઇટ ઉપર છે અને એ એ જે છેલ્લું આરોહણ છે એ બહુ જ અઘરું છે. એટલે બહુ જ મોટા મોટા બોલ્ડર્સ છે, બહુ જ મોટા મોટા ખડકો છે, એના ઉપર તમારે વાંદરાની જેમ ચાર પગનો ઉપયોગ કરીને. આમાં મેં લખ્યું છે કે કોલેજ કાળમાં જે રોક ક્લાઇમ્બિંગની ટ્રેનિંગ લીધી હતી એ બધી જ ટેકનિક મને અહીંયા આગળ કામ લાગી. એવું અઘરું એ આરોહણ છે છેલ્લું. અને જ્યારે ટોચ ઉપર તમે પહોંચો ત્યારે બધી ઘણી બધી મિક્સ્ડ ફિલિંગ હતી, કારણ કે પંચ કૈલાશ યાત્રાનું ત્યાં આગળ કિન્નૌર કૈલાશ યાત્રા તો હું સફળતાથી પૂરી કરી રહ્યો હતો, પણ પાંચે કૈલાશની યાત્રા ત્યાં પૂરી થઈ રહી હતી. એટલે કે આખું મિશન પણ ત્યાં અકમ્પ્લિશ થઈ રહ્યું હતું. એટલે એ વખતની જે અનુભૂતિ હતી ત્યાં આગળની એ પણ એક અદ્ભુત હતી કે તમે જે વિચાર્યું હતું જિંદગીમાં, જે સપનું જોયું હતું એ આજે સાકાર થઈ રહ્યું છે, તમે એના ચરમબિંદુ ઉપર ઊભા છો.
એટલે જેને મોમેન્ટ ઓફ ટ્રુથ કહી શકાય, સત્યની ક્ષણ કહી શકાય અથવા પ્રાપ્તિની, આત્મપ્રાપ્તિની ક્ષણ કહી શકાય.
જે જે કે તમે એટીટ્યૂડ ઓફ ગ્રેટિટ્યૂડ પણ હોય અને પોતાના ઉપર પણ ગૌરવ હોય, બિલકુલ બિલકુલ બિલકુલ.
જી. ભાવ વિભોર થવાની એક ક્ષણ હોય અને ઇગોલેસનેસ જેને કહીએ, અહંકાર શૂન્યતાની એક ક્ષણ હોય.
હા હા,
પંચ કૈલાસમાં સૌથી અઘરું આપને ક્યાં?
શ્રીખંડ શ્રીખંડ કૈલાશ સૌથી અઘરી છે
શ્રીખંડ કૈલાસ. એટલે પંચ કૈલાસ એટલે કિન્નૌર કૈલાસ, આદિ કૈલાસ, કૈલાસ માનસરોવર, શ્રીખંડ કૈલાસ અને મણિમહેશ.
અને મણિમહેશ કૈલાશ.
તો સૌથી સરળ મણિમહેશ છે.
મણિમહેશ
તો ત્યાં મોટરેબલ રોડ છે એટલે સરળ છે કે કે ચઢાણ ઓછું છે એવું?
ના, મોટરેબલ રોડ નથી. મણિમહેશનું ચઢાણ ઓછું છે. ટોટલ ચૌદ કિલોમીટર ખાલી ચાલવાનું છે, એટલે તમે શિખર ઉપર પહોંચી જાઓ છો, મણિમહેશ તાલ પાસે પહોંચી જાઓ છો, મણિમહેશ કૈલાસની તળેટી પાસે પહોંચી જાઓ છો. અને એ ચઢાણ પણ એટલું આકરું નથી, સીધું સીધી પગદંડી છે, એના ઉપર તમે આરામથી જઈ શકો છો. કેટલાક લોકો તો એક જ દિવસમાં પહોંચી જાય છે.
હમ હમ અને આ જે પંચ કૈલાસ છે એમાંથી કૈલાસ માનસરોવર તિબેટમાં છે, બાકીના ચાર કૈલાસ છે
હમ આદિ કૈલાસ છે ઉત્તરાખંડમાં છે, ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લામાં છે. અને બાકીના જે ત્રણ કૈલાસ છે, મણિમહેશ કૈલાસ, શ્રીખંડ કૈલાસ અને કિન્નૌર કૈલાસ, એ હિમાચલ પ્રદેશમાં છે,
એટલે બાકીના જે ચાર કૈલાસ કૈલાસ માનસરોવર સિવાયના છે એ આપણા રાષ્ટ્રની હદમાં, ભારતની હદમાં જ છે.
ભારતમાં છે, હદમાં છે.
સલીલભાઈ, એક વસ્તુ હમણાં મારી યાત્રાઓ દરમિયાન પણ મેં જોયું હતું કે ભારતના જુદા જુદા પ્રદેશમાંથી લોકો આવે છે. યાત્રા અને સાહસ એ બંને અલગ વસ્તુ છે, એની સમજણ સાથે પણ આવે છે અને એની સમજણ વગર પણ આવે છે. પણ આજની જે યુવા પેઢી છે, યંગ જનરેશન છે, એ આ યાત્રા કે આ સાહસ એનાથી કેટલી આકર્ષિત થાય છે અથવા ઓછી થાય છે, તો એના માટેના કારણો શું હોઈ શકે?
મને એવું નથી લાગતું કે આજની જનરેશન કે આપણી જનરેશન કે આપણા પહેલાંની જનરેશન, ખાસ કરીને ગુજરાતના લોકો એ સાહસ તરફ ઓછા ઇન્ક્લાઇન્ડ હતા એવું મને નથી લાગતું. જે આ પગ પદયાત્રા મેં જે કરી ઉત્તરાખંડમાંથી કૈલાશ માનસરોવરની, આદિ કૈલાસની યાત્રા પણ પગ યાત્રા કરી, અને આ બંને યાત્રાઓમાં હું સંઘમાં હતો. કૈલાશ માનસરોવર યાત્રા તો આપણું સરકાર જ ઓર્ગેનાઇઝ કરે છે, આદિ કૈલાશ યાત્રા ઉત્તરાખંડ સરકાર ઓર્ગેનાઇઝ કરે છે, એટલે એમાં પણ આખા દેશમાંથી લોકો હતા. પણ દરેક જગ્યાએ ખાલી મારું નહીં, ત્યાંના અધિકારીઓનું પણ એક અવલોકન એવું છે કે ગુજરાતમાંથી આવનારા યાત્રીઓની સંખ્યા દરેક બેચમાં સૌથી વધારે હોય છે. બીજું કે જ્યારે યંગ એજમાં યુથ હોસ્ટેલ્સમાંથી અમે લોકો નેશનલ ટ્રેકિંગ કેમ્પ કરતા હિમાલયમાં અને ભારતના બીજા બધા હિસ્સાઓમાં, ત્યારે પણ દરેક બેચમાં ગુજરાતના છોકરાઓની સંખ્યા સૌથી વધારે રહેતી. એટલે મારું તો અત્યાર સુધીનું ઓબ્ઝર્વેશન, અને એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ એક વાત કહી દઉં કે અત્યારે તો કૈલાશ માનસરોવર યાત્રા બહુ આસાન થઈ ગઈ છે ને હવે તો રસ્તા પણ બની ગયા. બે હજાર બાવીસ પછી તો રસ્તા બની ગયા છે, એક બોર્ડર સુધી તમે વાહન દ્વારા જઈ શકો વાહન જઈ શકો છો.
બોર્ડર તળેટી સુધી વાહનો જઈ શકે છે.
તમે પણ કૈલાશ પરિક્રમા દરમિયાન જોયું કે ડેરાફૂક સુધી તો રસ્તા બની ગયા છે અને એ પછી પણ પેલી સાઈડ પણ રસ્તા બની ગયા છે. પણ વર્ષો પહેલાં જ્યારે કૈલાશ માનસરોવર યાત્રા સેકન્ડ ટાઈમ શરૂ થઈ ઓગણીસો બ્યાસીમાં, ત્યારે કાઠગોદામથી શરૂ થતી, કાઠગોદામથી પદયાત્રા શરૂ થતી,
ઓહો, એટલે લગભગ અઢીસો કિલોમીટર તો પદયાત્રા કરવી પડતી.
પછી ધીરે ધીરે અલમોડાથી શરૂ થતી થઈ, પછી ધીરે ધીરે ધારચુલાથી શરૂ થતી થઈ અને પછી નારાયણ સ્વામી આશ્રમથી શરૂ થતી થઈ. રસ્તા જેમ જેમ બનતા ગયા એમ પદયાત્રાનો પથ ટૂંકો થતો ગયો. હવે જ્યારે અલમોડાથી તમે વિચાર કરો કે ચાલતા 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 જવાનું, અને એ જમાનામાં એ જમાનામાં ધર્મશાળાઓ પણ નહોતી, ને હું વાત કરું છું ઓગણીસો છવ્વીસ ઓગણીસો ત્રીસની આજુબાજુની, રાશન પોતાનું સાથે લઈને જવાનું, રહેવાનો સામાન સાથે લઈને જવાનો, જાતે રાંધી લેવાનું, ક્યાંક ગામડામાં મળે તો જે મળે એ ખાઈ લેવાનું. અને આ પદયાત્રા કરતાં કરતાં આવી તકલીફો ભોગવતા ભોગવતા અમે લોકોએ તો જે કરીએ બહુ સારી સગવડો સાથે કરી. અમારી સાથે સેટેલાઇટ ફોન હતા, જ્યાં જતા હતા ત્યાં ઓલરેડી રહેવાની વ્યવસ્થા, ગાદલા ગોદડા રજાઈ બધું મળી રહેતું હતું. આ તો બધું સાથે લઈને જવાનું, કૈલાશ પહોંચવાનું. કૈલાશની પરિક્રમા તમને ખબર છે અત્યારે પણ અઘરી લાગે છે, તો એ વખતે કેવી હશે. અને માનસરોવરની ચોર્યાસી કિલોમીટરની પરિક્રમા, હવે તો રસ્તા બની ગયા છે, વાહન દ્વારા થાય છે, એ વખતે ચાલીને કરવી પડતી. ઘણા બધા યાત્રીઓ અડધેથી યાત્રા મૂકીને પાછા આવતા અથવા તો રસ્તામાં પોતાનો દેહ મૂકી દેતા. જે લોકો કૈલાશ માનસરોવર સુધી પહોંચે એ લોકો એટલા બધા થાક્યા હોય કે કૈલાશની પરિક્રમા છોડી દે કે હવે નહીં થાય, માનસરોવરની પરિક્રમા છોડી દે. એટલે બહુ જ ઓછા યાત્રીઓ જેણે અહીંયાથી શરૂ કર્યું હોય એ કૈલાશની પરિક્રમા પણ કરે, માનસરોવરની પરિક્રમા પણ કરે. આ બધું પૂરું કરવામાં કેવી તકલીફ પડતી હશે આપણે ઇમેજિન કરી શકીએ. નારાયણ સ્વામી એક સાઉથના સ્વામી હતા, એમણે ઓગણીસો છવ્વીસમાં કૈલાશ માનસરોવર યાત્રા કરી. એ વખતે એમને લાગ્યું કે અહીંયા આગળ યાત્રીઓની સગવડ માટે કંઈક બનાવવું જોઈએ, એટલે એમણે નારાયણ સ્વામી આશ્રમ બનાવ્યો, જે આજે પણ કાર્યરત છે અને બહુ જ અદ્ભુત, બહુ જ સુંદર જગ્યા છે. એમની સાથે ઓગણીસો છવ્વીસ પછી દર વર્ષે એ યાત્રા કરતા અને એમની સાથે એમના શિષ્યો જાય અને એમાં દર વર્ષે એક એમનો સંઘ ચાલે. એ એક્ઝેક્ટ મને સાલ તો ખબર નથી, પણ ઓગણીસો છવ્વીસથી ઓગણીસો છત્રીસની વચ્ચે ક્યાંક ગુજરાતી મહિલાઓનો એક સંઘ એમની સાથે હતો. એમણે અલમોડાથી યાત્રા ચાલવાનું પદયાત્રા શરૂ કરી, કૈલાશ પર્વતની પરિક્રમા કરી, માનસરોવરની પરિક્રમા પણ પદયાત્રા કરી, ચાલીને કરી. અને આ ભારતની પહેલી મહિલાઓ હતી કે જેણે આખી યાત્રા આવી રીતે પૂરી કરી.
વાહ!
એટલે ગુજરાતીઓ માટે તો આ પણ બહુ ગૌરવ લેવાની વાત છે.
પણ આનું કોઈ દસ્તાવેજીકરણ અથવા એ
છે કૈલાશ માનસરોવર ઉપર સૌથી જે ઓથેન્ટિક બુક લખી છે સ્વામી પ્રણવાનંદજીએ, the history of Kailash Mansarovar અંગ્રેજીમાં લખી છે. એનું આમુખ નહેરુજીએ લખ્યું છે અને સૌથી ઓથેન્ટિક ડોક્યુમેન્ટ માનવામાં આવે છે.
એ પુસ્તક આજે ઉપલબ્ધ છે?
એમાં આનો ઉલ્લેખ ઉપલબ્ધ છે, હાર્ડ કોપી ઉપલબ્ધ નથી, સોફ્ટ કોપી ઉપલબ્ધ છે. એમાં એમણે આનો ઉલ્લેખ કર્યો છે.
એટલે આ તો બહુ મોટી વાત કહેવાય કે ગુજરાતી, અને એમાં પણ ગુજરાતી મહિલાઓ, અને એ પણ એવા કઠિન સમયમાં આ યાત્રા પૂરી કરે અને એનો ઉલ્લેખ આ પુસ્તકમાં છે, એ ખરેખર ગુજરાતની મહિલાઓ માટે અને ગુજરાતીઓ માટે ખૂબ આનંદની વાત કહેવાય.
બહુ બહુ મોટી વાત કહેવાય. હા, આનંદ
સલીલભાઈ, છેલ્લો સવાલ આપને. આપે બે સીમાચિહ્નો સ્થાપિત કર્યા જીવનમાં, આપની જે ઈચ્છા હતી જીવનની એ પ્રમાણે. એક તો સોલો બાઇકિંગ અને એમાં પણ સાથે એમનું ફિલ્મ મેકિંગ અને પંચકૈલાસની યાત્રા. હવે કયું સપનું બાકી છે?
<laughs> ઘણું બધું છે, ઘણું બધું. બકેટ લિસ્ટ બહુ જ લાંબુ છે. અને
હવે પછીના તરત?
એક તો એવરેસ્ટ બેઝ કેમ્પ જવાનું પણ બહુ વખતથી બંધ છે.
અને બીજા ઘણા બધા ટ્રેક છે ઉત્તરાખંડમાં કે જ્યાં જવાની ઈચ્છા છે. જોઈએ હવે કેવી રીતે પોસિબલ બને છે.
એટલે આપ સાચા અર્થમાં હિમાલય પુત્ર તરીકે હિમાલય ખૂંદી રહ્યા છો. આપની હવે પછીની તમામ યાત્રાઓ માટે Navi Savar આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. આપ અહીંયા આવ્યા અને અમારા સ્ટુડિયોની મુલાકાત લઈ અને આટલી સરસ રોચક વાતો અમારા દર્શકો સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.